જામનગરમાં આયોજિત મશાલ રાસ બન્યો વિશેષ આકર્ષણ. જામનગરમાં આયોજિત ગરબા મહોત્સવ બે હજાર ચોવીસમાં યુવાનો દ્વારા મશાલ રાસ ગરબા રજૂ કરવામાં આવ્યો, જે દર્શકો માટે એક વિશેષ આકર્ષણ બન્યો. આ મહોત્સવમાં જે રણજીતનગર ખાતે યોજાયો હતો, તેમાં યુવાનો પરંપરાગત વસ્ત્રો પહેરીને મશાલ સાથે રાસ રમતા જોવા મળ્યા. મશાલ રાસ ગરબા એક અનોખી પરંપરા છે, જેમાં ખેલૈયાઓ મશાલ લઈને રાસ રમે છે. આ રાસમાં મશાલનો ઉપયોગ કરીને વિવિધ આકૃતિઓ બનાવવામાં આવે છે, જેમ કે સ્વસ્તિક, જે દર્શકોને મંત્રમુગ્ધ કરી દે. આ વર્ષે મશાલ રાસ ગરબા દરમિયાન યુવાનો દ્વારા ધગધગતા અંગારા પર રાસ રમવામાં આવ્યો, જે એક અદ્ભુત દ્રશ્ય હતું. ગરબા મહોત્સવમાં યુવાનો પરંપરાગત કેડિયું અને ચોયણીના વસ્ત્રો પહેરીને મશાલ સાથે રાસ રમતા જોવા મળ્યા હતા. આ મહોત્સવમાં પટેલ યુવક ગરબી મંડળના યુવાનો દ્વારા આ પ્રાચીન પરંપરાને જીવંત રાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ મહોત્સવના આયોજક હિતેશભાઈ કપુરિયાએ જણાવ્યું કે આ પરંપરા લગભગ સાતથી આઠ દાયકાથી ચાલી આવી છે અને આ પરંપરાને જીવંત રાખવા પ્રતિબદ્ધ છે. તેમણે ઉમેર્યું કે આ પ્રકારના કાર્યક્રમો દ્વારા યુવાનોમાં પરંપરાગત મૂલ્યો અને સંસ્કૃતિ પ્રત્યે પ્રેમ અને આદરની ભાવના વિકસાવવામાં આવે છે. મહોત્સવ દરમિયાન મશાલ રાસ ઉપરાંત તલવાર રાસ અને દાંતરડા રાસ પણ રજૂ કરવામાં આવ્યા, જે દર્શકો માટે વિશેષ આકર્ષણ બન્યા.